મરી જશે, મરી જશે.
નમસ્કાર દોસ્તો, કહેવાય છે કે ત્રણ ભાગમાં પાણી છે અને એક ભાગમાં પૃથ્વી છે. છતાં પણ વિશાળ અહીંયા પર સાગર, મહાસાગર હોવા છતાં પણ આ મહાસાગર, આ સાગર છે તે માણસ માટે ટૂંકો પડી રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. સામાન્ય રીતે લોકો છે તે જમીન માટે અથવા તો મકાન માટે અથવા તો જગ્યા માટે ઝઘડતા જોવા મળે છે, પરંતુ હવે સમુદ્રની અંદર, દરિયાની અંદર ઝઘડતા જોવા મળે છે અને આ લડાઈ છે તે કંઈક અલગ પ્રકારની હોય છે. મતલબ કે સામાન્ય રીતે અહીંયા પર કોઈ લોકો સામસામે તેની અથડામણ થતી હોય છે, પરંતુ સમુદ્રની અંદર કંઈક અલગ રીતે ઝઘડાના દ્રશ્યો છે તે સામે આવ્યા છે અને આ બાબત ખૂબ ચિંતાજનક અને ગંભીર છે. તો આવો જાણીએ કે સમુદ્રની અંદર શું કારણે હુમલાઓ થઈ રહ્યા છે, કોણ હુમલાઓ કરી રહ્યા છે અને આ હુમલાઓ કેટલા ગંભીર છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. હાલમાં જ સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો છે જે સામે આવ્યો છે. એક મતલબ કે મોટી બોટ છે જે ફિશિંગ દરમિયાન એક નાનું હોડી હોય છે, આ હોડીને હડફેટ લે છે, તેના ઉપર એકાએક આ બોટ છે તે આવે છે અને તેની સાથે ટકરાય છે. મતલબ કે તે હુમલો કરે છે અને આ હુમલામાં ચીચિયારીઓ છે તે પણ સાંભળવામાં મળે છે. એક વ્યક્તિ છે જે બોટની અંદરથી વિડીયો બનાવતો હોય, સાથે જ રાડારાડી કરતો હોય છે કે પેલા લોકો મરી જશે, પેલા લોકો મરી જશે. છતાં પણ આ જે મોટી હોડી ચાલક છે તે તેની વાતને નજરઅંદાજ કરે છે અને આ હોડી ઉપર જાણે હુમલો કરતો હોય. આવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયો વાયરલ થયા બાદ ગંભીર બાબત છે જે સામે આવી છે. એવી ચર્ચાઓ છે કે આ હોડી છે જે નાની હોડી તે વેરાવળ માંગરોળનો જે દરિયો છે માધુપુરનો, ત્યાંની આ વિડીયો છે, તો કે હજુ સુધી કન્ફર્મ નથી થયું. પરંતુ આજે આવી જે ઘટનાને લઈને અમે કોડીનાર તાલુકાના મૂળ દ્વારકા ગામે પહોંચ્યા હતા અને અહીંયાના જે માછીમાર લોકો છે તેની સાથે અમે મુલાકાત કરી હતી, જેમના ઉપર પણ કંઈક આ રીતે જ હુમલો કરવામાં આવ્યો છે અને એ માછીમારના એક દીકરો હતો અને એક માછીમાર હતો. ત્રણ લોકો દરિયાની અંદર મૂળ દ્વારકાથી 40-50 કિલોમીટર દૂર ફિશિંગ કરતા હતા અને આ સમયે હુમલો થયો છે. આ આદમભાઈની બોટ હતી. પહેલાં એ સાંભળી લો કે આદમભાઈ છે તે શું કહી રહ્યા છે. કે મોટી બોટ છે તે તમારી બોટ ઉપર ચડાવી દીધી. તમે ક્યારે ફિશિંગમાં ગયા હતા? તમારા બોટમાં કેટલા લોકો હતા અને શું થયું હતું?
અમે ત્રણ લોકો હતા.
ને અમે ઝાડ માંડીને બેઠા હતા ને હોલ ઉપાડ્યો, હોલ ઉપાડીને ડાયરેક્ટ અમારા ઉપર બોટ ચડાવીને ભાગી જ ગયો. એ
અચ્છા સાહેબ, તમે ક્યારે ફિશિંગમાં ગયા હતા? ક્યાં?
ફિશિંગમાં એમ સમજો ને કે 3, 4, 5, આજે કેટલી તારીખ છે?
આજે 31.
4 એટલે 23 તારીખના, 23 તારીખના, 23 તારીખના અમે સુત્રાપાડા આંબે હતા.
અચ્છા, ક્યાં ફિશિંગ કરતા હતા?
હા, અમે કિલોમીટર 40-50 કિલોમીટર દૂર હતા.
અહીંથી કેટલા કિલોમીટર દૂર? અચ્છા, પછી શું થયું?
પછી એમાં કઈ થઈ ને બોટવાળો ટક્કર મારીને અમને ભાગી ગયો.
ખાલી ખાલી ટક્કર?
કઈ કોઈ ચીજનો અમે લફડો બફડો કહીને અમે જાળ માંડીને બેઠા હતા, મોજથી આરામથી બેઠા હતા ત્રણ જણા. ને એ હોલ ઉપાડ્યો, હોલ ઉપાડીને અમને ટાર્ગેટ બનાવ્યા. ટાર્ગેટ બનાવીને ડાયરેક્ટ અમારી હોડીમાં ટક્કર મારી ને એ ડાયરેક્ટ વયો જ ગયો. રોકાણું બી નહીં કે અમારા બે માણસ પડી ગયા, અમારા દીકરાને બી લાગી ગયો, એની કમરમાં લાગી ગયો, એકને પગમાં લાગી ગયો.
અચ્છા.
અમે અહીંયા ફરિયાદ લઈને બી ગયા હતા વણાક બારા.
અચ્છા, તમારી બોટમાં પછી કઈ રીતે નુકસાન પહોંચ્યું છે?
તો અમે નુકસાન રાંગ ભાંગી ગઈ ને બે પાઇપ ભાંગી નાખ્યા અને ઘણો ઘણું નુકસાન થઈ ગયું.
આવે બોટ તમારી છે?
આ જો એટલે છોકરા લઈને આવે છે.
અચ્છા, પેલી.
હા,
અચ્છા, શું નુકસાન થયું છે?
રાંગ તોડી નાખી, આ રીત તોડી નાખી. 30-35 હજારનો ખર્ચો સમજી લો ને, નુકસાન થયો છે.
પાણી ભરાણું હતું પછી અંદર?
પાણી ભરાઈ ગયો હતો હોડીમાં આખી.
પછી કઈ રીતે બચ્યા?
પછી હું હોડીમાં હતો તો પછી એ લોકોને બે જણા મેં ઉપાડ્યા. બોરવાળાને જાવ કે આવ્યો નહીં, ભાગી ગયો.
બચાવવામાં કોઈ આવ્યું હતું?
કોઈ નહીં. જ્યાં બે જણાને લાગી ગયો, જ્યાં છોકરાને લાગી ગયો એકને ને ઓલા મારા ખલાસીને લાગી ગયો.
અચ્છા સાહેબ, શું કારણ હોઈ શકે છે?
કારણમાં તો એમ છે કે એ લોકોને તકલીફ પડે છે. અમે ફિશિંગમાં છે ને, અમે જો ઝાડ માંડીએ તો બી એ લોકોને તકલીફ, અમે કોઈ બી ધંધામાં જાય તો એ લોકોને તકલીફ, એ તકલીફ છે ધંધા બાબતના ખાસ.
એટલે શું તકલીફ હોય એમ?
એટલે તમે ના કરો અમે કરીએ એમ એ લોકોને કહેવાનો મતલબ એમ છે.
આમાંય ખાર હોય છે? તો તમે પોલીસ ફરિયાદ કરી?
નહીં, પોલીસ ફરિયાદ નથી કરી.
શું કારણ?
અમારે પટેલ કહ્યું પોલીસ ફરિયાદ આપણે કરવી નથી, આપણે ફિશરીઝમાં જાણ કરી, ફિશરીઝમાં જાણ કરી હતી.
અચ્છા, સામેવાળા કોણ છે?
પછી અમે આ સમાજમાં બી ગયા હતા. અમે સમાજવાળાએ કીધું કે હવે એવું થશે નહીં તમારા ઉપર.
હા, અચ્છા, સામેવાળા કોણ હતા?
પીળા કલરની બોટ હતી ને બ્લુ કલરનો પટ્ટો હતો ઉપર.
એની જાણકારી ન મેળવી કે કોણ હતા, એણે શું કારણે આવું?
નહીં, અમે શૂટિંગ ના કરી કે ને છોકરા પાણીમાં પડી ગયા, બરાબર, બોટ ભાગી ગઈ.
હા.
અમારે મેરે ફોન હતો નહીં, ફોન મારે 30,000નો એક ફોન બી વયો ગયો પાણીમાં.
અચ્છા, આ એક બીજો એક વિડીયો માધુપુરનો આવ્યો, શું છે?
એને તો શું થયું તો કંઈ ખબર નથી, માલિક જાણે. આપણે એને કંઈ વિષય નથી એટલો બધી.
હા, તમારે વારંવાર આવું થાય છે?
એમ સમજીને કે હમણાં હમણાં એ લોકોના 5-7 વખત થઈ ગયા બધી માછીમારોના ઉપર હમલા.
બીજા કોઈ બોટો સાથે થાય એવું?
દારૂ કાઢી લે, જેમ ફાવે એમ દારૂ કાઢી લે.
હા. અચ્છા, બીજા કોઈ બોટો સાથે એવું થયું છે?
હા, નહીં, બીજા તો 5-6 પેલા એક બે બે પાંચ હોળી વાળાનું થઈ ગયેલું ઉપર છે, માગરોળ વાળા ઉપર બી થઈ ગયેલ છે.
પ્રોબ્લેમ ક્યાં છે?
પ્રોબ્લેમમાં તો એમ છે, બરાબર, અમે અમારી રીતથી ફિશિંગ કરીએ છીએ, એ લોકો રીતના ફિશિંગ કરે, બરાબર.
હા, તો શું તકલીફ છે?
તો હવે એ લોકોનો તકલીફ છે અમને ખબર નથી પડતી.
કોણ એ લોકો, મતલબ કોણ?
મોટી બોટ વાળાને શું તકલીફ અમને શું ખબર પડે? એ લોકોને કહેવાય ને કે અમારે આ તકલીફ છે તો અમારે મોટી આવે ને.
તો દોસ્તો, આ આદમભાઈ હતા જેમની બોટ ઉપર હુમલો થયો છે, જેમનું કહેવું છે કે તેમના દીકરા છે તેનો પણ બચાવ થયો છે, એ લોકોને ઈજાઓ પણ પહોંચી હતી, એની બોટમાં ક્ષતિગ્રસ્ત થઈ છે અને તેને ખૂબ મોટું નુકસાન એટલા માટે છે કે ખૂબ નાનો માછીમાર છે અને આ માછીમારોને આ નુકસાન છે તે મોટું થયું છે તેવું તેનું કહેવું છે. બીજી તેની બાબત એ છે કે હવે દરિયાની અંદર ફિશિંગને લઈને આ હુમલો થયો હોવાનો તેમનો આરોપ છે. સચોટ કારણ નથી જાણવા મળ્યું, પરંતુ તેમનું કહેવું છે કે તે લોકો જે ફિશિંગ કરે છે, નાની બોટો ચાલકો, નાની હોડી ચાલકો, તેના ઉપર આ અમુક મોટી હોડી ચાલકો છે તે આ રીતે હુમલા કરે છે. એનું એ પણ કહેવું છે કે તેને ગમતું નથી. સવાલ એ છે કે મોટી હોડી ચાલકો હજુ સુધી અમારે કોન્ટેક્ટ નથી થયા, પરંતુ એ આ લોકોનો આરોપ છે. સામે પક્ષે શું કહેવું છે તેની હજુ સુધી જાણકારી નથી મળી, પરંતુ આ ભાઈના કહેવા પ્રમાણે આ ખૂબ ગંભીર અને ચેતવણીરૂપ કિસ્સો છે, કારણ કે જ્યારે દરિયાની અંદર એક મોટી હોડી છે તે નાની હોડીને ટક્કર મારતી હોય છે ત્યારે તેમાં જે સવાર નાના નાના માછીમારો હોય છે, જે ગરીબ મધ્યમ વર્ગના, આ માછીમારોના જીવ છે તે જોખમમાં મુકાય છે અને તેને બચવું મુશ્કેલ બને છે. આ માત્ર એક ઘટના નથી, ભૂતકાળમાં પણ આ માછીમારોનું કહેવું છે કે થોડા સમય પહેલાં પણ આવી ઘટનાઓ છે તે બની રહી છે અને આ ખૂબ ચિંતાજનક મામલો છે. માછીમારો છે તે લાંબા સમયથી માંગ કરી રહ્યા હતા કે સમુદ્રની અંદર લાઇન ફિશિંગ, લાઇટ ફિશિંગ અને અન્ય ફિશિંગ છે, આવી અલગ અલગ ફિશિંગો છે જે ગેરકાનૂની છે, જે ફિશિંગ થવાના કારણે આ માછીમારો છે તેને પૂરતા પ્રમાણમાં માછલી નથી મળતી. અન્ય રાજ્યના માછીમારો છે જે આ ગેરકાનૂની ફિશિંગ કરે છે, જેને બંધ કરાવવા માટે પણ માછીમારો માંગ કરી રહ્યા છે. તો અત્યાર સુધી આપણે જમીન ઉપર ભાઈઓમાં, અન્ય લોકોમાં જમીનના ટુકડાને લઈને માથાકૂટો જોઈ હશે, ઝઘડા જોયા હશે, પરંતુ હવે આવા જ ઝઘડાઓ છે તે સમુદ્રની અંદર મધદરિયે થઈ રહ્યા છે. જોકે આ સમગ્ર બાબત છે તે તપાસનો વિષય છે, કારણ કે એમાં તપાસ થાય તો સાચી હકીકત બહાર આવે તેમ છે. કારણ કે આ જે નાની હોડી ચાલક છે, નાના બોટ ચાલકો છે, તેમનું આ કહેવું છે કે મોટી હોડીવાળા, મોટા વાહનવાળા છે તેને ટક્કર મારે છે. ઘણી વખત એ પણ જાણવા મળે છે કે મોટા જે જહાજો છે, જે શીપો છે, તેની ટક્કરો છે તે આ મોટી બોટો છે તેને લાગતા હોય છે અને તેના પણ ભૂતકાળમાં સવાલો ઉઠ્યા હતા. મતલબ કે એક નાની માછલી છે તે મોટી માછલીને, મોટી માછલી છે તે નાની માછલીને ખાઈ જતી હોય છે, આવી કહેવત સાંભળી હતી. અને આવી માછલીઓને મગરમચ્છ પણ ખાઈ જતા હોય છે મોટા મોટા. તો આવા જ દ્રશ્યો કંઈક દરિયામાં જોવા મળી રહ્યા છે, સમુદ્રમાં જોવા મળી રહ્યા છે. નાની હોડીને મોટી હોડી ટક્કર મારતી હોય છે, મોટી હોડીને શીપો ટક્કર મારતા હોય છે, જહાજો ટક્કર મારતા હોય છે. આ મામલો તપાસનો વિષય છે. આમાં સચોટ તપાસ જો કરવામાં આવે તો એ સત્ય હકીકત બહાર આવે તેમ છે કે આખરે આ મોટું બોટ છે તેણે નાની બોટને શું કારણે ટક્કર મારી છે, શું પર્સનલ દુશ્મની હતી, શું ધંધાની દુશ્મની હતી, શું દરિયામાં ઝાડ બિછાવી હતી એ નહોતું ગમ્યું કે અન્ય જ કોઈ કારણ છે. આમાં અમારો વ્યક્તિગત કોઈ મત કે દાવો નથી. જે આક્ષેપ કર્યા છે માછીમારે કર્યા છે. સામે જે વ્યક્તિ છે તેની સુધી હજી સુધી જાણકારી નથી મળી, પરંતુ સત્ય હકીકત છે, જો તપાસ કરવામાં આવે તો બહાર આવે તેમ છે. કારણ કે હાલ તો માછીમારો છે તે આ સમગ્ર મામલાને લઈને ખૂબ ચિંતિત અને ગંભીર જણાઈ રહ્યા છે. દોસ્તો, આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ Namaste Girને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.